ઝાંઝરડા ચોકડીએ ગેસ પાઇપલાઇન ફાટતા ભયંકર ઘટનાને લઈ ત્રણ લોકોના જીવ હોમાયા હોવાની આશંકા. અન્ય લોકો ગંભીર રીતે ઘવાયા હોવાથી સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. JUNAGADHમાં ઝાંઝરડા ચોકડી પાસે જેસીબી મશીન દ્વારા જ્યારે ખોદકામ થઈ રહ્યું હતું તે દરમિયાન ટોરેન્ટ ગેસ પાઇપલાઇનને અડી જતા ગેસ નીકળતા બાજુમાં આવેલ ગાંઠિયાની દુકાનને લઈ ગેસનો બ્લાસ્ટ થતા દુકાન પરના આગ ફાટી નીકળી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ બનાવ અતિ ભયંકર હતો, જેને લઈ વિકરાળ આગ ભભૂકી ઉઠી હતી. ત્યારે અહીં પાર્ક કરેલ ટુ વ્હીલરો બળીને ખાખ થઈ ગયા હતા. આ ભયાનક ઘટનામાં ત્રણ લોકોના જીવ હોમાયા, જ્યારે અન્ય ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે સ્થાનિકોએ અને વિપક્ષ નેતાઓએ આ માનવ વધ માટેનું એક કતલખાનું તરીકે આક્ષેપ તંત્ર તરફ લગાડ્યા છે. સ્થાનિક દુકાનદારોએ આ ઘટનાને લઈ જરૂરી વ્યવસ્થા ઊભી કરવા તંત્ર પાસે અપેક્ષાઓ વ્યક્ત કરી છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.